કોબી ઘુમર આવજો કલા મારો ભાંગલ ગાડાનો ભાગ્યો મને સાહેબ નથી બયા નથી વાદમાં આવે બોલ ભોજી વાદ માં આવે વિવાદ માં આવે અને અંતે ખબર લેવાય મેલડી જ આવે સાહેબ અમારે હવે છે નાડોદા એક હજાર ને એક રૂપિયો મને શીખ પેરામણી કરાવે છે જોરદાર તાળીઓ થી અમને વધાવું છું પંકજભાઈ હા ભૂજેલી કાલી નાગળીનું કોઈ થી સંસડાય નહીં આય બોલ્યા સંસડતા આય બોલ્યા હાલી નીકળું એક દી હું મેળી એક જ વાર ઉતરે સાહેબ ને એક જ વાર ઉતર્યા પછી એક વાર ચીલો આપીને વહી જાય કે મારા ચિતરેલા ચીલે હાલી જાયજો અને કદાચ ઈના ઝીલે હાલી જાવ જો કદાચ બોતેર બોતેર પેઢી સુધી મેલડી કે કદાચ એ એનો માવતર થઈ ને પડશે કે ના ચોક ની માલી માં હું મેલ લીધો

Eu vou

દે હું મેલડી સુડિયા ભઈ હા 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 માં ખાલી મારી બોડીએ દર્શન કરે તો દુખ તે અર્ધો પૂરો કરી નાખું છું मामा એ મામા હે પા બોયડી જૂણાવ તો મહારાણી મેળી જૂણાવડિયા મામા હ એ વિજય ભાઈ આ કા બાપુએ કદાચ ખબર નહી હોય ભાઈ હા હા હું એટલી કાતી જો હો મામા તો ગાડી ગાડી બનુ નતો ખેદાન મેદાન કરવા કણજો હારું કરું તો પૂરું પૂરું હારું કર નાખું લ્યા આ આ બોને હગી ના એ માતા હું અને એક નાખજો મામા ખૂબ મજા ને હું મેલડી લ્યા એટલું મામાજી હું ગાડા ગેનાલી મેરેલી સુ લ્યા હા આ એક વિનંતી છે પધારો બાબુ જમણી બાજુ જેની ગાડીઓ પડી છે એ ઝડપથી ગાડીએ જાય અને ગાડીઓ લઈ લે કારણ કે રસોડા બાર અંદર છે એમની વિનંતી ઝડપથી બાપ મોરી પાંચસો ની રૂપિયા આપી અને માતાજી મેલોડું વધાવે છે તાળીના આઠ થી વધાવો ભગવતી મેલડી લે કરાવે ધન્યવાદ

ਜਾਣੇ ਇਹਨੋਂ ਵੇਦ ਪੜਨ ਤਾਂ ਆ ਬਦੂ ਕੰਮ થાય ਸੀ ਬਈ ਕੰਮ થાય ਨਹੀਂ ਲੈ ਬਈ ਬੜਾ ਗੰਮੇ ਜਿਤਲੋ ਰੁਪਇਓ ਹੋਇ ਪਾ ਜਾਂ ਉਦੇ ਇਹਨੋ ਹੁਕਮ ਹੋਇ ਨਾ ਤੇ ਉਾਂ ਦੀ ਕਈ ਥਾਈ ਨਹੀਂ ਖੋੜਿਆ ਮੋੜੀ ਪਰ ਬਾਤ ਨੂੰ ਮਾਰੀ ਦੇਵੀ ਮੇਹਲੜੀ ਪੋਰ ਬਲੇ ਮਣ

你。 જા જોડી મારી ન ધનભા સુરત પાંચસો ની ગ્રુપિયો શીખ પેરામણી કરાવે છે બધાઓ જોરદાર તાળીઓ ના કરે આર્થિક હા માનભા જયેશભાઈ મામાદેવ ને પાંચસો ની આપીને બધા માતાનો માંડવો માંડવું ધનવાદ સાતસો પાંચસો ની એક રૂપિયા આપી અને માતાજી જોગમાં મારી લીલાનગર ના સુમશાન વાળી મેળો નો માંડવો વધાવે સાહેબ એક તાળીના દાખ થી વધાવો પાંચસો ની રૂપિયા ભરતભાઈ ધનવાદ પાંચસો ને રૂપિયો મામાદેવ પરિવાર દુખિયા દરબાર નિકોલ મામા સરકાર નો આશીર્વા સાહેબ એક તાળી વધાવો જોરદાર માતાજી મેલડી નું માંડવું સાહેબ ધનવાદ મહાણી મેનળી નો માંડવો છે ને માતાજી ઝોપડી માં આવ્યા છે ભગવતી જોગમાં અહિયાં ભાવે આવ્યા છે જયારે તાળી નો દાખ બે હાથા કરીને બે હાથોજા ભાવ છે એ જ એને હાજર હોય ને તું તો બાવન વિરો બોલ્યા તું તો બાવન વિ બન રોપડી રમતા